ખેડૂત મિત્રો, શું તમે અત્યારે ડુંગળી બનાવવા માટે જે કાંજી બનાવી છે, કળી બનાવી છે, રોપ સાટી અને જે બલ્બ બનાવવાનો છે, એ અત્યારે એને ગરમી લાગી ગઈ છે, બાફ્યો છે લાગવા મળ્યો છે, પાંદડા પીળા પડવા મળ્યા છે. કેવી રીતે? <clears throat> જો કે આ જે પાક છે, આ પાકની માલિપા કેમ પણ તમને કોઈ પીળા પણ શરૂ થઈ ગયું કે નહીં? હવે આમાં ઘણા બધા ખેડૂત મિત્રોએ અલગ અલગ કંપનીની દવાઓ ટ્રાય મારી છે, પરંતુ આના સચોટ ઈલાજ માટે, સચોટ પરિણામ માટે હું તમને 2 થી 3 દવાની ભલામણ કરું છું. તમારા નજીકમાં ગામમાં, તાલુકામાં અને જિલ્લામાં ગમે ના તમને આ દવા મળી જશે. રોકડા પૈસા લઈને જવાના પડે, હું કામ ન મળે, બરાબર? એના માટે છે સુમિટોમો કેમિકલ જાપાનનું પ્રોજીપ જીવરાલિક એસિડ 40%, 12.5 ગ્રામના તમારે 10 પપ કરવાના છે. આનાથી પાક તરત તે તમને કોઈ લીલોછમ થવા મળશે. અને આ છે તમારે માઇક્રો EDTA, બરાબર? આની અંદર ટોટલ પ્રકારના ખોરાક આવી જશે. છોડવાને જે તરત જોવે છે અને એને માટે વાતાવરણની સામે ઊભા રહેવા માટે, લડવા માટે તાકાતથી ઊભા રહેશે અને આપણા પાકને મળતો બચાવવા માટે આ બંને વસ્તુ તમારે નાખવી જરૂરી છે. જો કોઈ ફૂગનાશક તમે વાપરતા હો અને જો ફૂગનાશક તમે વાપર્યું ન હોય અથવા તો આ બંને દવાની સાથે વાપરવાનું હોય તો તમે ગોદરેજ કંપનીનું બિલિયર્સ વાપરી શકો છો, બરાબર? BSF કંપનીનું જે મેરીઓન આવે છે એ મેરીઓન વાપરી શકો છો. તમે સિજન્ટા કંપનીનું એમિસ્ટા ટોપ આવે છે એ પણ તમે વાપરી શકો છો. ધાનુકા કંપનીનું ગોડીવા સુપર આવે છે એ પણ તમે ફૂગનાશક તરીકે વાપરી શકો છો. જો તમારે પાણી પાવાનું હોય તો પાણીની સાથે એક વીઘે 16 ગુઠાના એક વીઘા પ્રમાણે તમારે જે સુપિક સોઇલ આવે છે, બરાબર? જે સુપિક સોઇલ આવે છે એ વીઘે 500 ml લેખે પાવાનું છે. અને સાથે જે કીટાજીન આવે છે એ કીટાજીન તમારે 250 થી 300 ml લેખે પાવાનું છે. આમાં તમને રિઝલ્ટ સારા મળશે અને ડુંગળીના પાકને તમારે જયારે કળી થઈ ગઈ હોય અને મેળામાં નાખો ત્યારે પણ તમને આ બગડવામાં પણ બહુ મોટી સારી એવી રાહત આપશે, આપશે ને આપશે. ખાસ કરીને મિત્રો, આવા વાતાવરણની માલપા યુરિયાનો બને ત્યાં સુધી ઉપયોગ ઓછો કરો અને એમાં ખાતરના રૂપમાં તમતાર તમે મહાલાભ આપો, એને મેગ્નેશિયમ આપો, એને સલ્ફર આપો, એને ઝીંક આપો. એને ખોરાકની તાકાત છે, બરોબર? એને ખોરાકની જરૂરિયાત છે, એને બળની જરૂરિયાત છે. ગરમીના વાતાવરણની માલપા ઘણી વખત એવું બની શકે છે કે છોડવો પોતે ખોરાક લઈ ન શકતો હોય અથવા લઈ શકતો હોય તો પૂરેપૂરો એને ગ્રહણ ન કરી શકતો હોય. મૂળિયા તો સારા હોય, બરાબર છે, પરંતુ એને ઉપર ફૂગ લાગી હોય, છોડવો પીળો હોય તો ઉપર ખાતર એને મોકલી શકતો ન હોય. એવા સમયની માલિપા ખાસ કરીને મિત્રો, તમે એને જીબ્રેલિક એસિડ, માઇક્રો EDTA અને ફૂગનાશક દવા એને સાથે ફરજિયાત આપો. જો જીવાત હોય તો જીવાતની દવાના રૂપમાં તમે સિજન્ટાનું પોલિટીન સી છે, સુમિટોમો કેમિકલ જાપાનનું સેલક્રોન છે અથવા નાગાર્જુન કંપનીનું જે આપણે પ્રોફેક્ટ સુપર આવે છે એ પંપે તમે 40 થી 50 ml લેખે આપી શકો છો.
અત્યારે જીવાત જેટલી મહત્વની છે ને એટલી મહત્વની તમે માનતા નહીં. મહત્વનું છે તેને ખોરાક આપો, પીળું પણ મટી જાય અને સાથે એને ફૂગનાશક આપો, બરાબર? આવા વિડીયો જોવા માટે જો ફેસબુકમાં હોય તો પેજને ફોલો કરી લેજો, યુટ્યુબમાં હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ઇન્સ્ટાગ્રામમાં પણ તમ તારે ફોલોનું બટન આવે છે, દબાવી દેજો. ખેતી કા સાગરમાં તમને હરેક પાકની માહિતી મળતી રહેશે. રામ રામ, જય જવાન, જય કિસાન.